નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
આજરોજ શ્રીમતી આર એમ પ્રજાપતિ આર્ટસ કોલેજ સતલાસણાના એનએસએસ વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન યોજાયું. શ્રીમતી આર એમ પ્રજાપતિ આર્ટસ કોલેજ સતલાસણાના એનએસએસના યુનિટ દ્વારા આયોજિત મહા સ્વચ્છતા અભિયાન અને પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં જોડાઈને ઓબાગોઠાથી નવાવાસ સુધી સ્વચ્છતા કરવામાં આવી, જેમાં અંદાજે પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. યુનિવર્સિટી એનએસએસ કોઓર્ડિનેટર શ્રી કે કે ઠક્કર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. તારણ ન્યૂઝ, સતલાસણા.
ચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન એનએસએસ ચલાવતી કોલેજો દ્વારા સત્તરથી ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ભાદરવી પૂનમના મેળાના સંદર્ભની અંદર એક મહા સ્વચ્છતા અભિયાનનું આયોજન કરેલ હતું, જે અંતર્ગત બે હજારથી વધુ વિદ્યાર્થીઓ, સિત્તેર પ્રોગ્રામ ઓફિસરો અને આ સિવાય પણ અનેક લોકો આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે. આ વખતનો મેળો પ્લાસ્ટિક મુક્ત મેળો બને એ અમારો એક સંકલ્પ હતો, જેમાં બનાસકાંઠાના માનનીય કલેક્ટર સાહેબ તથા શ્રી અમારા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી કેસી પુરિયા સાહેબનો પણ આમાં સહયોગ રહ્યો છે અને આવા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાઈ અને અમે સારા એવા પ્રમાણની અંદર પ્લાસ્ટિક પણ એકત્ર કર્યું છે કે જેનો રિસાયકલિંગ તરીકે પણ ક્યાંક ઉપયોગ કરી શકાય. તો આ પ્રકારે એક મહાસ્વચ્છતા અભિયાન યુનિવર્સિટી દ્વારા હાથ ધરવામાં આવ્યું છે.